તો loksabha ચૂંટણી પહેલા ભારતીય જનતા પાર્ટીમાં ભડકો જોવા મળી રહ્યો છે. વડોદરા અને સાબરકાંઠાના ભાજપના ઉમેદવાર સોશિયલ મીડિયા પર loksabha ચૂંટણી લડવાનો ઇનકાર કર્યો છે. આ બંને ઉમેદવાર સામે નારાજગી જોવા મળતી હતી. તો ગુજરાતની વધુ બે બેઠકો પર ઉમેદવાર બદલવામાં આવે તેવી શક્યતા સેવાઈ રહી છે. તો આણંદ અને બનાસકાંઠા બેઠક પર ભાજપના ઉમેદવાર બદલવામાં આવે તેવી શક્યતા છે. ગુજરાતમાં loksabha ચૂંટણી બે હજાર ચોવીસમાં સાત મે મતદાન થશે. ભાજપે loksabha ચૂંટણી માટે રાજ્યમાં છવ્વીસમાંથી બાવીસ બેઠક પર ઉમેદવારની જાહેરાત કરી હતી કે જેમાં બે બેઠક પર ભાજપના ઉમેદવારોએ loksabha ચૂંટણી લડવાનો ઇનકાર કર્યો છે. ભાજપમાં મધ્ય ગુજરાતમાં ઉમેદવારોની પસંદગી બાદ કાર્યકરોમાં રોષ જોવા મળી રહ્યો છે. તો આણંદના ઉમેદવાર મિતેશ પટેલ સામે પણ વિરોધ ઉભો થયો છે. મિતેશ પટેલને હાઈકમાન્ડે દિલ્હી બોલાવ્યા છે. દિલ્હી ખાતે ભાજપ મોવડી મંડળની શનિવારે મળનારી બેઠકમાં આણંદ બેઠકને લઈને નિર્ણય કરવામાં આવે તેવી શક્યતા છે. તો વડોદરા અને સાબરકાંઠા બેઠક બાદ આણંદ બેઠક પર ઉમેદવાર બદલવામાં આવે તેવી શક્યતા છે.
નમસ્કાર. સૌને પહેલા તો મારા હોળી પર્વના તહેવારની શુભકામનાઓ. અને બે દિવસથી સોશિયલ મીડિયા અને મીડિયામાં જે અફવાઓ ચાલી રહી છે કે આણંદમાંથી ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર મિતેશભાઈ પટેલ બદલાય છે, આ અફવાઓ જ છે. અફવાઓમાં કોઈ પણ નાગરિક અથવા ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓને વિનંતી કરીશ કે ફક્ત ને ફક્ત આ અફવાઓ છે. આણંદમાંથી ઉમેદવાર તરીકે મિતેશ પટેલ છે અને મિતેશ પટેલ જ ચૂંટણી લડશે. અને આપ સૌએ જે મને પાંચ વર્ષ બે હજાર ઓગણીસથી બે હજાર ચોવીસ સુધીમાં આપ સૌના આશીર્વાદથી આપ સૌએ જે રીતનો સાથ સહકાર આપ્યો છે એ જ રીતનો સાથ સહકાર બે હજાર ચોવીસમાં આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ ત્રીજી વખત જ્યારે પ્રધાનમંત્રી બનતા હોય અને દેશની ઇકોનોમી એકથી ત્રણમાં જતી હોય ત્યારે આણંદમાંથી અને છવ્વીસમાં છવ્વીસ સીટોમાંથી જ્યારે ગુજરાતમાંથી પાંચ લાખથી વધુ વોટોથી આપણે જીતવાના છે ત્યારે સૌ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ સાથે મળી એકતાથી અને આપણે બધા જ એક કામે લાગી જઈએ અને કમળને ખીલાવી અને આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના ચરણોમાં મોકલીએ એવી સૌને અભ્યર્થના, પ્રાર્થના. જય.
તો હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર. વધુ સમાચારને અપડેટ માટે જોતા રહો Indianews Gujarat. નમસ્કાર.